નાની વાતમાં જ એક ગોંડલ ગોંડલના કંસારા વૈષ્ણવની વાત આપણે લઈએ કે ગોંડલના એક કંસારા વૈષ્ણવ હરખાભાઈ ના સગામાંનો કોઈ વૈષ્ણવ છે, એની વાત છે કે એ કંસારા હતા અને વાસણના કોથળો ભરીને ગામે વેચવા જતા હતા. ગોંડલથી બાર ગામ બધે વેચવા જતા હતા કોથળો ભરી ભરીને. હવે એમાં એક વખત એવું થયું કે રસ્તામાં એમને ચોર મળ્યા. બધા વાસણ લૂંટી એમને ધમકી આપી કે ભાઈ, આ બધા વાસણ તો અમે નહીં આપીએ અને તને એક શરતે છોડીશું કે તું આ લૂંટાયો છે એ કોઈને કહીશ નહીં અને અમારી કોઈ હાનિ કરીશ નહીં તો અમે તને છોડીએ અને હું અમે તને તારા ધર્મની સોગંદ આપીએ છીએ. એટલે ધર્મની સોગંદ આપી કઈ કીધું કે હા, તે ધર્મની હું સોગંદ ખાઉં છું, ધર્મને ખમ્મા ખમ્મા, હું લૂંટાયાની વાત કોઈને કરીશ નહીં. ચોરને વચન આપ્યું અને ચોરે પછી ખાતરી કરી અને એને જવા દીધો. હવે ઘરે જલ્દી આવી ગયા, ગોંડલ પાછા આવી ગયા. હવે એ વખતે તો બારગામ જતા એટલે વાસણ વેચાય નહીં ત્યાં સુધી ઘરે પાછા ન આવે એટલે સમય જાજો લાગતો હશે. વાસણ તો વેચાયા નતા ને એક એક વારમાં બધું પૂરું થઈ ગયું હતું, એટલે ઘરે પછી જવાનું થયું. એટલે ઘરે આવ્યા એટલે ઘરના સભ્યોએ પૂછ્યું કે કેમ આજે વહેલા આવી ગયા? એટલે કે ગામમાં મને વાસણના ઘરાક બહુ મળી ગયા એટલે બધો માલ વેચાઈ ગયો, એટલે વહેલો આવી ગયો. એણે ધર્મના સોગંદ ખાધા એટલે એણે કીધું નહીં ઘરવાળાને તે કે હું લૂંટાઈને આવ્યો છું. બે ચાર મહિના થયા એટલે ચોર લોકોએ લૂંટેલા વાસણ ગોંડલમાં જ વેચવા આવ્યા ને ગોંડલમાં વેચવાનો વિચાર કર્યો ને પછી વેચવાય આવ્યા અને સસ્તે ભાવે માટે એણે સોદો કરવા માટે દુકાને દુકાને ફરવા માંડ્યા. ત્યાં ગોંડલમાં એના ભાઈની એક દુકાન હતી જ્યાં એ ચોર લોકો પહોંચ્યા. કોની દુકાન હતી? ઓલા ભાઈ જે લૂંટાયા એના ભાઈની દુકાન હતી. અને ચોર લોકોએ એને માલ બતાવ્યો કે આ અમારે વેચવું છે. એટલે ઓલો જે વેપારી હતો, જે લૂંટાયો છે એનો ભાઈ, એને ખ્યાલ આવી ગયો કે આ તો અમારા જ વેચાણ, અમારા જ ઘરના ઘાટ તો અમારો છે, અમે જ બનાવેલા વાસણો છે, આના સિવાય અમારા સિવાય આ બીજું કોઈ બનાવતું નથી, આ તો અમારા જ વાસણો છે. થોડા ટાઈમ પહેલા મારો ભાઈ જલ્દી વેચીને આવી પણ ગયો હતો, તો આ કેમ ફરીવાર સાહુકાર બનીને વેચવા આવ્યા હશે આ ઘરાક? એટલે એને વિચાર કરીને પહેલા જોયું કે ભાવ પૂછ્યો તો સસ્તા ભાવે વેચે છે. એટલે એને થયું કે જો કોઈ ખરીદે, અમારા ભાવે ખરીદેલો સસ્તા ભાવે વેચે એવું તો શક્ય નથી, આ નક્કી આ મારો ભાઈ લૂંટાયો હશે ને જલ્દી વેચાઈ ગયો એવું બાનું કાંઈ એને ધર્મ સંકટ નાખ્યું હશે કે કોઈ ડર બતાવ્યો હશે, એટલા માટે એને કીધું નહીં. એ સમજી અને એને વધારે ભાવ માપતોલ કર્યું અને ઓછા ભાવે એના ને એના વાસણો ચોર પાસેથી એને લઈ લીધા. અને પછી ઘરે જઈને વાત કરી ને કીધું કે આવી રીતે મારી આપણા ત્યાં વેચવાવાળા આવ્યા હતા અને આપણે આપણા ને આપણા વાસણ આપણે ખરીદ્યા છે, હું ઓળખી ગયો છું આપણા વાસણ, શું સરખી વાત બધી કે. ત્યારે પછી આ બધી વાત એમણે કરી કે હા, હું લૂંટાઈ ગયો હતો, ચોરે મને ધર્મના સબ સોગંદ ખવડાવ્યા હતા ત્યારે મને છોડ્યો.
અને પછી નીચે લખ્યું છે કે જુઓ સર્વે વૈષ્ણવો, આવી રીતે પોતાના ધર્મની વાત છે. ચોરે સોગંદ દીધા એ પ્રમાણે ચાલ્યો, એ પ્રમાણે ચાલીને ધર્મની રક્ષા કરી. આપણે પોતાના ધર્મની રક્ષા કરવી અને સાચવટે ચાલવું, આ વાત ગેલાભાઈએ કહેલી છે તે અહીંયા લખ્યું છે. આ પ્રસંગ ગુષ્ટ ગુઢરસ ગ્રંથની વાર્તા ત્રણ દિવસનો મેલાપ એ વાત વાર્તા આપણા પુસ્તકમાંથી આપણે લીધી છે. અહીંયા આગળ આપણે આ વાર્તાને વિરામ આપીએ.